સુરતના વેસુમાં આલિશાન ધર્મભૂમિ લબ્ધિભૂમિનું ઐતિહાસિક ઉદઘાટન સાથે પ્રારંભ કરવામાં આવ્યો માત્ર દેશમાંથી જ નહીં પરંતુ વિદેશથી પણ આ ઉદ્ઘાટન પ્રસંગને નિહાળવા માણવા માટે સેંકડો ગુરુ ભક્તોનું આગમન થયું છે આ ભવ્યતમ લબ્ધભૂમિના સદુપદેશ ગુરુ અધ્યાત્મ નિશી જેનાચાર્ય શ્રી અજિત્યશ સુરેશ્વરજી મહારાજે ઉદ્ઘાટન પર પધારેલા શ્રીમંતોને સંબોધતા કહ્યું કે શાસનની આરાધનાથી પ્રાપ્ત થયેલી સંપત્તિ જ્યારે સન્મતિનો સંગ કરે છે ત્યારે એ લબ્ધભૂમિ જેવી સુકૂત કરાવે છે સગુણ માર્ગદર્શક જૈનાચાર્ય શ્રી સંસ્કારીય શૂરેશ્વરજી મહારાજનો હૃદયયોગાર્થી પણ ભાવુક ભક્તો ભીંજાઈ ગયા હતા આ પ્રસંગે जापान અમેરિકા ન્યુઝીલેન્ડ આફ리카 કેનેડા લંડન દુબઈ જેવા સેંકડો દેશોમાંથી પધારેલા ભક્તોની ગુરુ ભક્તિ જોઈને સુરતની અને બહારથી પધારેલી સો કોઈ જનતા વિસ્મિત બની ગઈ હતી જે છે પરેશભાઈ છે જૈન ક્ષેત્રિયોમાં એક સમાજને જોડતી ઘડીના જે મુખ્ય કાર્યકર છે અપરેશભાઈ આજે સુરતની શાન અને વિશ્વમાં આલીશાન એવું જે કહેવા છે એવું લબ્ધી ભૂમિ આરાધના ભવન જેમાં હજારો જૈનો સાથે બેસીને પોતાની આરાધના સાધના કરી શકશે પોતાના આત્માનું કલ્યાણ કરી શકશે એવા આરાધના ભવનમાં આજે પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી અજિત્ય શ્રી મહારાજા તથા પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી જો ભાઈ મહારાજના હુલાણા નામથી ઓળખાય છે એવા પૂર્જ્ય સંસ્કારી જે માસો માર્ગદર્શનથી અને પહેલાથી અદભૂત આશરે ચાર હજાર વાર ભૂમિમાં નિર્માણ પામેલ એવું લબ્ધિભૂમિનું આજે વિધિવત રીતે આરાધના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું ઉદઘાટન કરવામાં આવ્યું જે લબ્ધિભૂમિ આપણે કહું કે જેમાં વિશાળ ન ભૂલતો આખા સુરતમાં ઘણા બધા સારા ઉપાસય આરાધના પણ બન્યા છે પણ સૌથી મોટી જગ્યા ધરાવતો ઉપાસય સાથે સાથે જ્યારે પ્રસંગ હોય છે અને મહેમાનોને આવાસ વ્યવસ્થા કરવાની હોય તો સાહીઠ જેટલી રૂમો પ્રસંગ હોય કોઈને પોતાનો નાનો મોટો એના માટે સરસ બેન્ક્વેટ હોલ અને અદભુત કહી શકાય જે સુરતમાં નજરાણો કહેવાય એવી સુરતમાં નહીં પણ ભારત ધરો નહીં હોય એવી ત્રણ કિલો ચંદન એમાંથી બનાવેલી કોતરણીવાળી વાળી અદભુત જેના પર બેસી અને સ્વામીના જે પ્રવચનો જૈનોમાં કહેવાય છે કે સુદર્શન ભક્તિ પ્રવચન આપે એ જીનવારે સમાન ગુરુ ભગવાન તો કરશે કે વિત ફોર જાકિર ચંદન બનેલી પાક સાથે સાથે એક આગ ગલે મ્યુઝિયમ બન્યું છે જેમાં જૈન શાસનમાં જે નવી પેઢી જે વસ્તુ ઉજાગર નથી અજાણ છે એ વસ્તુ ઉજાગર કરતો સરસ એવો આગ મ્યુઝિયમ બનાવવાનો છે સાથે સાધી ભગવાન તો વિશાળ સંખ્યામાં એમની સંયમની જીવની સાધના કરી શકે એના માટેનો સાધી ભગવાનનો ઉપવાસ રહે સાથે ફોટો જીનાલય પણ નિર્માણ પામશે જે જીનાલયમાં પ્રાચીન ચંદ્ર વંશના ભગવાન સાથે આદિતા ભગવાન અને મારી પદ્માતી દેવી આવું ખરેખર જે જેની હજારો વર્ષથી સાધના થઈ છે એવા ભગવાન તો અહીંયા ભગવાન બિરાજમાન થવાના છે એવી લબ્ધી ભૂમિ આજે સુરતના શ્રેષ્ઠીઓ સાજન વજન સાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું સાથે સાથે વિદેશમાં જે લોકો કદાચ અર્થ માટે ત્યાં જઈ બેસા છે પણ આજે પણ સુરતને કે ભારતને પોતાની ભૂમિ છે એવા ઉદાર દિલ દાતાઓના સહયોગથી જે નિર્માણ પામ્યું છે તો ઘણા બધા શ્રેષ્ઠીઓ વિદેશમાંથી માંથી પણ આવે છે એવી લબ્ધી ગુરુ આજે ઉદઘાટન થવા આવ્યું મુખ્ય આજે સાગરભાઈ નો પરિવાર છે જે આફ્રિકા રહે છે એમનો ખૂબ જ સહયોગ રહ્યો છે સાથે સાથે બીજા પણ ઘણા બધા દાતાઓ અને સુરત ખાતે જીગરભાઈ જેઓ ભરતભાઈ ના દીકરા છે લાકડાવાળા પરિવાર એમણે આમાં ઘણો બધો પોતાનો સમય પણ યોગદાન આપ્યું છે એવા ઘણા બધા ઉદાહરણ શ્રેષ્ઠીઓ આમાં લાભ લીધો છે ચિંતન અભયભાઈ જવેરી અમારું પરિવાર જાપાન થી છે અમે અરાઉન્ડ ફિફ્ટીન યર્સ પેલા પપ્પા ભાઈ મહારાજ અમારા ગુરુ એમને મળ્યા હતા ઓળખાણ પછી એવું નિરેકલ બન્યું છે કે અમે પંદર વર્ષ એમને જ એટલે એમને જ ફોલો કરે છે એમના સપના જોઈએ છે એમને જ યાદ કરે ને જે અત્યાર સુધી પપ્પાએ બધા ધર્મના કાર્યો કર્યા છે એમના થ્રુ ઘણી કર્યા છે ચોમાસું પહેલા પાલિતાનામાં કરેલું હતું સાથે પછી પછી એકવાર ચડી પાલીસંગમાં ભાગ લીધેલો પછી મમ્મીએ ઉદ્ધાન કરેલા ભાઈ મહારાજ નું ને પછી એવું છે કે અમારે હવે એમના વગર એવું હોય જાપાન પાછા જાય ત્યારે જલ્દી જલ્દી પાછા ઇન્ડિયા આવવું હોય છે પછી ના પપ્પા એ જયારે પપ્પા ની તબિયત સારી હતી ત્યારે એમને એવો વિચાર આવેલો કે ભાઈ મહારાજ મને એક દેરાસર પેલા બાંધવું છે ને પછી અપાશ્રો સાધુ સાધુજી નો ને પછી મમ્મીને કીધું કે બેંક હોલ એવા લાભો પણ લેવા છે તો પછી મહારાજ સાહેબે કીધું કે આ પ્રોજેક્ટ છે ત્યારે દેશો માં કઈ નહીં હતું નથી બટ એવા વિચાર મારા સાઈડમાં હતા કે એકચ્યુઅલી બેઝુમાં આખી જૈન વસ્તી આખી ડેવલપ થઈ જશે અને આજે અમે જે જોઈ છે એ અમારા કારણથી તો કઈ જ નથી પેરેન્ટ્સ ને ગુરુ ગુરુના આશીર્વાદથી જ આવું થાય છે એટલે એવો અમારે બિલીફ છે કે જે હવે ભાઈ મહારાજ કે છે એ માનીએ

તો આઈ થિંક પપ્પા ને જયારે એવો વિચાર આવ્યો હશે એ એકચુલી એ જે કનેક્શન છે એ લોકો આ બંને એ આઈ ડોન્ટ થિંક અને આપણે આ જીવનમાં પણ જોઈ શકશું એટલે જાપાનમાં તો અત્યારે અમારે તો જો એક્ચુલી અમારે જાપાનમાં શિકરપંડની દેરાસર તો છે રોજ પૂજા સેવા છે ગૌતમ સ્વામી છે ત્યાં માવીર સ્વામી છે એટલે એ તો છે ખાલી અફકોર્ડ સાધુ સાધ્વીજીનો ખાલી લાભ મળતો નથી પણ જેટલું ટ્રાય કરે અમે કરીએ છીએ સર

લગતી ભૂમિ એવું પ્રકરણ બન્યું છે જે સુરતમાં જોવા લાયક એક ઉપાસક બની ગયો છે લોકોના નજરાણું બની ગયું છે સુરતનું તો લગભગ લોકો બધા એનો એક અનુભવ કરવા જેવો છે અમારી લાગણી તો અત્યારે અમને ખબર નથી કે આવો અમારા સપનામાં અમે દેખી શકીએ એવું નજરાણું બની ગયું અમારા માટે કે જે ભાઈ મહારાજ જે ગુરુદેવ જે એમને અમને ભેટ આપી છે આખી જિંદગી ભર અમને યાદ રહેશે

પૂરું ગુમીએ લઈ સાહેબ તથા દસ થી પચીસ હજાર ઉપસ્થિત છે આઠ થી દસ હજાર માણસ જમવા આવ્યો ત્રણ આજે એક પહેલી ઉદઘાટન ની લીધી ત્યારબાદ પહેલીમ્બર પહેલીમ્બર પહેલી જાન્યુઆરી